ફાઇનલી મિત્ર, જય દ્વારકાધીશ. જો અત્યારે વાડી આવ્યા છે લીંબુ તોડવા, અને આમાં લીંબુ બહુ ઊંચા ઊંચા છે અને લીંબોડી પણ ઊંચી છે. જો હજી નાનો ફાલ બેઠો છે અને ઢગલો બંધ આ લીંબોડીમાં લીંબુ આવે છે. અને આ લીંબુ છે બહુ ઓર્ગેનિક લીંબુ, ખાવાનો રસ એટલો મળે તેની વાત જવા દો. હવે હું તમને પોપૈયા દેખાડું, આવો આગળ. પોપૈયાની અંદર એવું છે કે આ દેશી પોપૈયું છે. આ પોપૈયું તમે જુઓ, આવડું છે ને ફાલ બેસી ગયો છે. જો અમે 4 પોપૈયા ગીરમાંથી લેવા હતા, અત્યારે વાવ્યા છે. આ ઓર્ગેનિક છે. અને આ મીઠો લીમડો કહેવાય. આ મીઠો લીમડો અમે આજથી 5 વર્ષ પહેલાં લેવા હતા. લીમડો આવડો ને આવડો રહે, પણ આ લીમડાની સ્વાદ એટલે કાંઈ ઘટે નહીં વઘારની અંદર. હવે હું તમને મિત્રો દાળમી દેખાડું. હું લેવો છું ગીરમાંથી, સાસણમાંથી. કરો ભાઈ. તો અમે આ વાવી એનું આજે 3 વર્ષ થાય. દાડમની અંદર જો કલી બેસી ગઈ છે અને નાનું એક દાડમ આવી ગયું છે. હું તમને દેખાડું, નજીક કરો મિત્રો. જો એક દાડમ બેસી ગયું છે કલીમાંથી, બરોબર. હવે કડવો લીમડો, જો કે દેશી લીમડો ગમે ત્યાં થાય, તમે દેખાડો ઉપર, બરોબર. આ કડવો લીમડો. હવે હું તમને સીતાફળી દેખાડું. જો આ સીતાફળી, સીતાફળની અંદર પણ સીતાફળ બેસી ગયા છે. સીતાફળની અંદર સીતાફળ બેસી ગયા છે, પણ એ નાના નાના, હજી ફાલ બેઠો છે. તમને જો દેખાડું, આવતા રહ્યો ભાઈ, દેખાડો. જો આ રહ્યું, આ સીતાફળ નાનું નાનું છે, ફાલ બેસી ગયો છે. અને ઉનાળાની અંદર સરગવો બહુ સારામાં સારો સરગવો પણ દેખાડું અને દેશી રાવણો પણ ગીરમાંથી લેવા છે. હાલો હું તમને દેશી રાવણો દેખાડું. આ દેશી રાવણો છે, કોઈ જાંબુડા કે કોઈ જાંબુ કે, પણ રાવણો છે. રાવણો હોય આવડો આવડો રાવણો થાય. અને અભી હાલ અમે ગયા હતા અઠવાડિયા પહેલાં ગીરમાં, કે ત્યાંથી હું આંબા લેવો છું. જો હું તમને દેખાડું, આ આંબા લેવા છે. આ એક છોડનો ભાવ 2000 રૂપિયાથી 2500 રૂપિયા છે. આ આંબાનું નામ બહુ ઊંચું છે અને અમેરિકાની અંદર 2થી 2.5 લાખ રૂપિયાનું કિલો કેરી વેચાય એવી છે. બધા અલગ અલગ લેવા છે નામથી, પણ નામ આમાં અંદર વયું ગયું છે એટલે નથી ખ્યાલ, નકર હું તમને જણાવત. હવે મેં જે બીજા અલગ અલગ વાવ્યા છે હું તમને દેખાડું આગળ. હાલો, જો અભી હાલ હજી અમે તો વાવ્યા જ છે. આ કોઈસ પડી, પાવડો પડ્યો અને આ બધા અલગ અલગ વાવ્યા છે. આમાં શું હોય, આઘા આઘા વાવવાના હોય, પણ આ આંબામાં એવું ન હોય, નજીક નજીક હોય, આમ લાઈન હોય બધી, એ રીતે વાવવાનું કીધું હતું આપને, એ રીતે અમે વાવ્યા છે. તો જય દ્વારકાધીશ. આ વાડીની અંદર બધા ફ્રૂટ, ફળ અને ખાવા લાયક ચેતુડી પણ છે. જો હું ચેતુડી તમને દેખાડું, જો ચેતુડી દેખાડો, આ ચેતુડી છે.